શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિદી વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવૈ સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપમ. જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરેર વેદાદિકીર્ત્યં વિભું तं મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદં ચ વંદે સદા. ગુણાતીતોક્ષરં બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનંદિદં સત્યમ મોચ્યતે ભવબંધનાत्. શ્રી Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. અક્ષરધામ મહોત્સવની જય. પરમ ભગવદીય ગુંજનભાઈએ પ્રવક્તાએ આપણા જાહેરાત કરી કે મહિમા સંબંધી આપણી જે વિભાવનાઓ છે, આપણી જે વ્યાખ્યાઓ છે, ઘણી ઉપર છલ્લી છે. એવું તો કદાચ ન કહી શકીએ કે સાવ મહિમા નથી. મહિમા છે ત્યારે જ ભીડો વેઠાય છે, આટલું સમર્પણ થાય છે, આટલી સેવા થાય છે, ક્યાંક સહન કરી લેવાય છે. પણ છતાંય આપણી વ્યાખ્યામાં અપૂર્ણતા કેમ આવે છે? શ્રીજી મહારાજે વચનામૃતમાં વાત કરી, લોયાનું 15મું વચનામૃત છે. મહારાજ એમાં ગાયનું દ્રષ્ટાંત આપે છે. યોગી બાપા બોધકથામાં પણ વાત કરતા, એક હાથીની પણ વાત કરતા ને ચાર આંધળાની.
કે અંધ વ્યક્તિઓને જ્યારે હાથીનો સ્પર્શ કરવામાં આવ્યો અને વર્ણન કરવાનું કીધું, તો જેના હાથમાં જે અંગ આવ્યું ને એનું એણે વર્ણન કર્યું. જેના હાથમાં કાન આવ્યા એ કે હાથી સુપડા જેવો છે, જેના હાથમાં પગ આવ્યા કે હાથી થાંભલા જેવો છે, સૂંઢ આવી તો કે હાથી દોરડા જેવો છે. જેને જે રીતે હાથમાં આવ્યું એ પ્રમાણે એણે પોતે વર્ણન કર્યું, જેવું અનુભવાયું એવું. મહારાજ લોયાના 15મા વચનામૃતમાં જ્યારે પરમહંસો પ્રશ્ન પૂછે છે, બ્રહ્માનંદ સ્વામી કહે છે કે આ જીવાત્માનું દર્શન થાય છે તો બધાને કોઈકને એવું લાગે કે આ જીવ કેવો છે, તો કે તારા જેવો છે, ખદ્યોત જેવો છે, કે બપોરિયા જેવો છે, કે આવું જુદું જુદું કેમ થાય છે? એના ઉત્તરમાં મહારાજે અદ્ભુત વાત કરી, દ્રષ્ટાંત આપ્યું કે જેમ કોઈ ગાયના કોઈ અંગનો સ્પર્શ કરે અથવા તો એનું વર્ણન કરે જુદા જુદા અંગનું, કે ગાયની ખરી હોય, ગાયની ખૂંદ હોય, કે ગાયનું આંચળ હોય, કે ગાયનું પૂંછડું હોય, તો એણે ગાયના જે તે અંગ દીઠા છે, એટલે ગાય તો દીઠી જ કહેવાય, પણ એનું વર્ણનમાં ખાલી એટલો જ મહિમા આવે, પણ સમ્યકતયા એ ગાયનું વર્ણન ન કરી શકે. એમ આપણે જ્યારે મહિમાનો આપણને પ્રશ્ન પૂછવામાં આવે અથવા તો આપણા સાધના માર્ગમાં મહિમાની આવશ્યકતા શું છે, તો આપણને જેટલું સમજાયું હોય, જેટલી ચાંચ ડૂબતી હોય, કે જેટલું સાંભળ્યું હોય, જેટલું અર્થઘટન આપણે કરી શક્યા હોય, એ પ્રમાણે આપણી વ્યાખ્યાઓ આવે. પણ શ્રીજી મહારાજ અને ગુણાતીત ગુરુ પરંપરાના હૃદયગત અભિપ્રાય શું છે એને માટે આજે મહિમા દિન આટલા સ્વામીશ્રીના રોકાણમાં બીજા ઘણા બધા વિષયો, ઘણા બધા કાર્યક્રમો થઈ શકે, પણ કેમ આ વિષય રાખવામાં આવ્યો હશે? કારણ કે આપણા સાધના માર્ગમાં એક અનિવાર્ય સાધન છે. અનિવાર્ય એટલે શા માટે? કે જેમ ભોજનમાં મીઠું એક અનિવાર્ય છે, એના વગર બધું ફીકું લાગે, એમ કદાચ સેવા ભક્તિ થઈ જાય પણ મહિમા ના હોય ને તો એની યથાર્થ ફળશ્રુતિ અનુભવાય નહીં. દર્શન, સમાગમ, પ્રસાદી મળવું, ભગવાન અને સંતના ચારે સુખ એક જ સભા મંડપમાં, એક જ વાતાવરણમાં બધાને સરખા પ્રાપ્ત થતા હોય, પણ જે એની ફળશ્રુતિ, એની અનુભૂતિ, એનો જે કેફ અથવા તો એનાથી જે અંતરમાં પરિવર્તન, એ જુદું જુદું કેમ થાય છે, એમાં કેમ તારતમ્યતા રહી જાય છે? તેનું કારણ કે આપણા મહિમામાં, આપણી મહિમાની વ્યાખ્યામાં, આપણી મહિમાની દ્રષ્ટિમાં તફાવત.
એટલે આજના આ કાર્યક્રમોમાં સાધના માર્ગમાં મહિમા, એની આવશ્યકતા, એ મહિમાની રીત, એ મહિમા આપણે કેવી રીતે કેળવી શકીએ, એની બધી જ વાતો આવશે. પણ એની પ્રાથમિક ભૂમિકા રૂપે કે મહિમા સમજવાની આવશ્યકતા શું છે એ શ્રીજી મહારાજના મુખે જ આપણે સાંભળીએ. મહારાજ એકવાર પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાં વાત કરે છે, કોઠામાં બિરાજમાન હતા ત્યારે શ્રીહરિએ વાત કરતા કહ્યું કે મહિમા વિનાના સાધન મેરુ સમાન હોય તો પણ મહિમાયુક્ત અણુ જેટલા સાધન બરાબર થાય નહીં. કરોડો મચ્છર ગરુડ તુલ્ય થઈ શકે જ નહીં. જે પણ સાધન કરીએ પણ જો મહિમા એ સાથે થાય. What is that Mahima? એની જો સિમ્પલ ડેફિનેશન કરવી હોય તો મહિમા એટલે કે જે પદાર્થ હોય અથવા તો વ્યક્તિ હોય એનું જેવું છે તેવું સ્વરૂપ ઓળખવું, જેવા છે તેવા એને ઓળખવા, એના ગુણ, ઐશ્વર્ય, પ્રતાપ, કલ્યાણકારી ગુણ, આ બધા સહિત ભગવાન અને સંતનો મહિમા સમજવો, એમનું જેમ છે તેમ સ્વરૂપ સમજવું. નથી સમજ્યા એવું નથી, પણ અહીંયા શબ્દ જે છે યથાર્થતયા, સમ્યકતયા. જો યથાર્થ સમજાય ને તો એની કેટલી બધી ફળશ્રુતિ શ્રીજી મહારાજ જુદા જુદા વચનામૃતમાં દર બીજા ત્રીજા વચનામૃતે આ મહિમાની વાત આવે અને એની જે ફળશ્રુતિ બતાવે છે ત્યારે જ આપણને દ્રઢ થાય કે ખરેખર કે આપણા એક તો પહેલાં બહુ જ મોટા ભાગ્ય છે કે આપણા જીવનમાં જે બનવાની હતી એ સારામાં સારી ઘટના બની ગઈ, કે આવો દિવ્ય સત્સંગ મળ્યો, આવો સિદ્ધાંતની પ્રાપ્તિ થઈ, આવા સત્પુરુષ મળી ગયા. પણ હવે એની જો યથાર્થ ઓળખાણ ન થાય ને તો એની યથાર્થ ફળશ્રુતિ પણ પ્રાપ્ત ન થાય. જેમ આપણે કહીએ છીએ કે આવો સિદ્ધાંત મળ્યો, આવા સત્પુરુષ મળી ગયા, આવી સંસ્થા મળી, તો એ આવો એટલે કેવો, એ આવી સંસ્થા એટલે કેવી, આવો પરિવાર એટલે આ કેવો પરિવાર છે, બસ એમાં જે વિશેષણ આવે છે ને એ સમજવાની એની યથાર્થ ઓળખાણ એ જ મહિમા છે. અને એ યથાર્થ સમજાય તો એની ફળશ્રુતિ પણ આપણને પ્રાપ્ત થાય. શ્રીજી મહારાજ અને ગુણાતીત પરંપરાના વચનો દ્વારા જો આ મહિમાની દ્રષ્ટિ કેળવાય તો પ્રાપ્તિ શું છે, અને કદાચ એમાં ખામી રહી જાય, ખોટ રહી જાય તો આપણને નુકસાન કેટલું બધું છે, એની વાત મહારાજ અને ગુણાતીત પરંપરામાં કરતા કહે છે શ્રીજી મહારાજ કે મહિમા સમજે તેવો મોક્ષ થાય છે. આપણી સાધના માત્ર મુક્તિ માટે છે, મોક્ષને માટે છે. પણ જેટલો મહિમા સમજાય એવો મોક્ષ થાય છે. જેટલી મહિમામાં કસર એટલી મોક્ષમાં કસર રહે છે.
ગુણાતીતાનંદ સ્વામી પણ એમની વાતોમાં પહેલા પ્રકરણની પહેલી વાતોમાં આ જ વાત દ્રઢાવી કે મહિમાની વાતો નિરંતર કરવી અને સાંભળવી. તો એ મહિમાની વાતો એટલે શું, શા માટે આટલો આગ્રહ છે? તો પહેલાં શા માટે સમજીએ તો સ્વામી કહે છે કે જો એવો મહિમા ન હોય ને તો દુર્બળતા ક્યારેય ટળે નહીં. આવો દિવ્ય સત્સંગ, આવો સત્સંગ પરિવાર, આવો એક અદ્ભુત સિદ્ધાંત અને આવા ગુણિયલ સત્પુરુષ પ્રાપ્ત થયા પછી પણ દુર્બળતા રહે, દારિદ્રતા રહે તો એ કેટલી મોટી ખોટ કહેવાય. બ્રહ્માનંદ સ્વામી પણ જ્યારે મહારાજને પૂછ્યું ત્યારે મહારાજે આ જ ઉત્તર આપ્યો. પ્રથમના 24મા વચનામૃતમાં એનું અદ્ભુત મહારાજ વર્ણન કરે છે. પ્રશ્નને પણ આપણે મનન કરીએ તો ખબર પડે. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે કોઈ વિષયમાં ઇન્દ્રિય તણાતા નથી. તો આપણે એક બાજુ તુલના કરીએ તો આપણને અનુભવ થાય છે, નાના મોટા વિષયમાં ખેંચાઈ જવાય, લેવાઈ જવાય. આ તો એક બાજુ પ્રશ્ન પૂછનારની ભૂમિકા કેવી છે, અંતરમાં પણ ભૂંડા ઘાટ થતા નથી. આપણે વિચાર કરીએ તો દિવસમાં કેટલી વાર ભૂંડા ઘાટ પણ થતા હશે. ભગવાનનો નિશ્ચય પણ યથાર્થ છે, એમાં યથાર્થ શબ્દ પ્રયોગ છે. અને બ્રહ્માનંદ સ્વામીના જીવનમાં પણ આપણને દેખાતું કે નખ જેટલી પૃથ્વીમાં તમારા સિવાય બીજો કોઈ ભગવાન હોત તો હું ચાલ્યો જાત. કેટલી બધી કસોટીઓ થઈ, પણ છતાંય એમનો આશરો, મહારાજ પ્રત્યેની નિષ્ઠા એમણે ક્યારેય મૂકી નથી. પણ પ્રશ્ન પૂછે છે કદાચ આપણા બધા માટે કે છતાંય અપૂર્ણપણું કેમ રહી જાય છે? આવી દિવ્ય અલૌકિક પ્રાપ્તિ થઈ હોય છતાં પણ અપૂર્ણપણું ક્યારેક ખાલીપો લાગે, ક્યાંક સૂનું સૂનું અંતરમાં લાગે છે. મેનેજમેન્ટની ભાષામાં એને એક ઝીણી સ્ટ્રેસ પણ કહે છે. સંસારનું જીવન હોય, વ્યવહારિક જીવન હોય કે ઇવન આધ્યાત્મિક માર્ગમાં પણ નાની મોટી મુશ્કેલીઓ આવતી હોય, સાધના માર્ગે કંઈક મંઝિલ આવતી ન દેખાતી હોય, પુરુષાર્થ કંઈક કર્યા પછી પણ સ્વભાવ દોષો ટળતા ન હોય, આવી પરિસ્થિતિમાં ક્યારેક પછી દિલમાં ડગમગાટ થાય કે આ વાત સાચી હશે, શંકાઓ થયા કરે, શ્રદ્ધા રહે નહીં અને ક્યાંક એવી રીતે આવી ફસ્યા છે એટલે જીવન પસાર થઈ જાય, દિન કટણી થઈ જાય, પણ ક્યાંય સ્વભાવ કટણી ન થતી હોય, કાંઈક એવું લાગતું ના હોય કે જ્યારે એવા શબ્દોને સાંભળીએ ત્યારે એવું લાગે કે હજી મંઝિલ તો આપણી દૂર છે, આ તો હજી કંઈ ત્યાં સુધી આપણે પહોંચ્યા નથી. એના ઉત્તરમાં શ્રીજી મહારાજ આ જ વાત કરે છે કે એ ભગવાનના ભક્તને પણ મોટી ખોટ છે કે એને આવો એક મહિમા જાણ્યામાં આવ્યો નથી કે કેવી અલૌકિક પ્રાપ્તિ થઈ છે. આ કેવો, કેવી, કેવું, આવો, આવી, આ જે વિશેષણ છે ને એને જેટલું મનન કરીએ ને એમાંથી જે પ્રાપ્ત થાય અથવા તો જે રીતે કરવું જોઈએ એ જ ભગવાન અને સંતનો મહિમા સમજવાની વાત છે. શ્રીજી મહારાજ દ્રષ્ટાંત આપતા કહે છે વચનામૃતમાં, જુદા જુદા વચનામૃતમાં આપણી જે આધ્યાત્મિક માર્ગે જે મુશ્કેલીઓ આવે છે એનો પણ ઉત્તર આપતા કહે છે. મહારાજનો એ દ્રષ્ટાંત સાંભળીએ પહેલાં એક પ્રસંગ વચ્ચે યાદ આવે છે. 2016માં મહંત સ્વામી મહારાજ સારંગપુર હતા બાપાના ધામગમન પછી, અને એ વખતે જ્યારે દેશમાં અહીંયાથી સંતો બધા ત્યાં આગળ જતા અને સહેજે સહેજે સમાગમનો લાભ મળે ત્યારે વિવેકનિધિ સ્વામી એક પ્રશ્ન પૂછ્યો હતો મહંત સ્વામી મહારાજને. એમણે પ્રશ્ન પૂછ્યો કે આધ્યાત્મિક માર્ગમાં વિઘ્નો કયા કયા કેમ આવે છે? તો મહંત સ્વામી મહારાજ બહુ મિતભાષી, એમણે બહુ ટૂંકો પણ એટલો અદ્ભુત સચોટ જવાબ આપ્યો કે લૌકિક ભાવ છે ને એટલે આપણને વિઘ્નો આવે છે. વિવેકનિધિ સ્વામીએ બીજો પ્રશ્ન પૂછ્યો કે આ લૌકિક ભાવ કેમ રહી જાય છે? આટલું બધું સાંભળીએ છીએ, મહિમાના ગીતો ગાઈએ છીએ, પરીક્ષા સત્સંગ એક્ઝામ આપીએ છીએ, એમાં પણ નિબંધો લખી કાઢીએ છીએ, વચનામૃત અને મુખપાઠ કરી નાખીએ છીએ, સત્સંગ દીક્ષામાં પણ આ બધું બોલી જઈએ છીએ, પણ તો લૌકિક ભાવ કેમ રહી જતો હશે? તો મહંત સ્વામી મહારાજે ત્યારે પણ એક જ શબ્દમાં કીધું, સ્વભાવ. વિવેકનિધિ સ્વામીને એના મૂળ સુધી પહોંચવું હતું, એટલે એમણે પાછો ત્રીજો પ્રશ્ન પૂછ્યો, તો આ સ્વભાવ કેમ રહી જાય છે, સ્વભાવ કેમ ટળતા નથી, કેમ નડ્યા કરે છે? ત્યારે મહંત સ્વામી મહારાજ એના ઉત્તરમાં કીધું કે નિશ્ચય અને મહિમાની ખામી. જો યથાર્થ મહિમા સમજાય ને તો સ્વભાવ જીત્યામાં પ્રયાસ ન રહે, એ ટળી જાય. એ મહારાજના પણ વચન છે. હવે આપણે આધ્યાત્મિક માર્ગમાં આ સત્સંગમાં, આ સત્સંગની પ્રાપ્તિ થયા પછી જે દુર્લભ છે એ થયા પછી, આવા સત્પુરુષ મળ્યા પછી, આવો દિવ્ય પરિવાર મળ્યા પછી, આવો એક સિદ્ધાંત પ્રાપ્ત થયા પછી પણ જ્યારે ક્યારેક અંતરદ્રષ્ટિ કરીએ, ક્યારેક આપણે મહારાજે કીધું કે તુલના નથી કરતા, પ્રથમનું 67મું વચન વાંચીને તુલના કરવાનો પ્રયત્ન કરીએ, નિષ્કુળાનંદ સાંઈના શબ્દો સાંભળીએ, ખોળી ખોટ ન રાખે કાંઈ, અંદરથી આમ ખોટ શોધવાનો પ્રયત્ન કરીએ, ત્યારે કેટલા બધા દોષનું દર્શન થાય, ખામીઓ આપણી દેખાય, ક્યારેક હિંમત હારી જવાય કે હવે આ બધું ક્યારે ટળશે, ભૂંડા ઘાટો થાય છે, કામ હજી ટળતો નથી, વાસનાઓ રહે છે, વિષયને જોઈને એમાં વૃત્તિ જતી રહે છે, ભગવાનના ભક્ત સાથે આંટી બંધાઈ જાય છે, વેરભાવ રહે છે, પાડાખાર રહે છે. આવું તો જો લિસ્ટ બનાવવા બેસીએ તો ઘણીવાર ક્યારેક હારી જઈએ, હિંમત હારી જઈએ એવું થાય. એક તો ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે દોષનું દર્શન થવું ને એ પણ ભગવાનની કૃપા છે. હરિકૃપા જબ હોવત હોય તબ સુજત અપના દોષ. એટલે એનાથી ગભરાવાની જરૂર નથી, એનાથી હારી જવાની જરૂર નથી.
પણ દોષનું દર્શન એક પ્રગતિ છે કે ઓળખાયું નહીં તો નોર્મલી તો we tend to justify our baser instinct. સ્વામી આટલો ક્રોધ તો રાખવો જ પડે, નહીં તો લોકો ગાંઠે નહીં, એમ કરીને આપણે જસ્ટિફાય કરતા હોય છે. પણ સાચી અંતરદૃષ્ટિ કરીએ ત્યારે અંતરથી તો આપણને ખબર હોય કે આ યોગ્ય નથી. અને જ્યારે એવા વિચારો, દોષનું દર્શન થાય, દોષનો ગુરુ પાસે સ્વીકાર થાય, ગુરુ બતાવે એનું પ્રાયશ્ચિત કરીએ અને ફરી ન થાય એની દ્રઢતા રાખીએ, છતાંય જેમ સાયકલ શીખતા શીખતા પડી જવાય, ફરી પાછા ઊભા થઈને ફરી સાયકલ ચડ, ક્યારે બેલેન્સ આવી જાય એ ખબર ન પડે. પણ એ માર્ગે શ્રદ્ધાપૂર્વક મંડ્યા રહેવા માટે ભગવાન અને સંતનો યથાર્થ મહિમા, એના સંબંધવાળાનો મહિમા, એમની અનુવૃત્તિ, એમની આજ્ઞા, એમના શબ્દોનો મહિમા એ આપણે રાખવો રહ્યો. જુદા જુદા વચનામૃતમાં મહારાજ જે વાત કરે છે એની એક એક વાતમાં કદાચ વચનામૃતના નંબર યાદ ન રહે અથવા તો વધારે પડતા લાગે, પણ રેફરન્સ પૂરતું સાંભળીને આપણે એની ફળશ્રુતિ સાંભળીએ. પ્રથમનું 24મું, પ્રથમનું 73મું, અંત્યનું 28મું, આ બધા વચનામૃતમાં મહારાજ કહે છે કે જો ભગવાનનો યથાર્થ મહિમા સમજાય તો ભોળા ઘાટ ટળી જાય, પદાર્થમાં કોઈ વાસના પણ ન રહે. આવી અલૌકિક પ્રાપ્તિ પછી પણ આપણને એવું રહે. આજે સવારે શોભિત સ્વામી ઠાકોરજી મહંત મહારાજના જ્યારે ઠાકોરજી જમાડતા હતા ત્યારે કીર્તન ગાયું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, પ્રભુ મળ્યાના કેફમાં રહેવું. એ કીર્તન આપણે ઘણીવાર સાંભળ્યું હશે, ઝીલ્યું હશે, પણ આપણા બધાનો અનુભવ છે કે દિવસમાં 10 વાર ઉતરેલી કઢી જેવું મોડું થઈ જાય છે. કાંઈક બને, ક્યાંક એક પાણીના ગ્લાસમાં, ક્યાંક એક પાર્કિંગના સ્પોટમાં, ક્યાંક એક સ્પોન્સરશીપના નામમાં, એક ખુરશીમાં, એ આવી એક નાની નાની વસ્તુમાં મન ઉતરી જાય. જોઈએ એવો યથાર્થ સત્સંગનો આનંદ ના આવે. તો શ્રીજી મહારાજ વચનામૃતમાં કહે છે કે આઠે પોર આનંદ કેમ રહે? ભગવાનનો યથાર્થ મહિમા સમજાયો હોય તો આઠે પોર આનંદ રહે. ભગતજી મહારાજને એમના મુખ ઉપર આનંદ જોઈને જ્યારે ગોરધનદાસ કોઠારીએ પૂછ્યું હતું તો એના ઉત્તરમાં ભગતજી મહારાજે આ જ વાત કરેલી કે આ ભગવાનના સંબંધવાળા બધા ભક્તોમાં એ બધાને બ્રહ્મની મૂર્તિ જોઉં છું. તો કેટલો બધો એમને ભગવાનનો મહિમા હશે, બ્રહ્મનો મહિમા હશે, અક્ષરબ્રહ્મ ગુણાતીત સાંઈનો મહિમા હશે ને એ બધાને આ બધામાં એ જોતા હશે. જ્યારે આપણને અશાંતિ થાય છે એનું કારણ કે આ મહિમા દ્રષ્ટિ નથી. ભક્ત સાથે ક્યારેક વેર બંધાઈ જાય, પણ જો મહિમા હોય, કારિયાણીના નવમા વચનામૃતમાં મહારાજે કીધું તો વેર પણ ન બંધાય. ક્યારેક આપણને કોઈકની એલર્જી થાય, એનો સહવાસ ન ગમે, એનું સન્માન થતું હોય તો આપણને એવું થાય કે આ આવાને આવાને સ્ટેજ પર ચડાવી દે છે, એની સાથે વાત કરવી ન ગમે, એને પગે લાગવાનું બંધ થઈ જાય. એક જ સંસ્થા, એક જ ગુરુ, આપણો જ આ BAPS પરિવાર છતાં પણ એને જોઈને અથવા તો એના સહવાસ કે એની ઉપસ્થિતિથી આપણને કંટાળો ચડે ને ત્યારે જાણવું કે આપણને મહિમાની ખામી છે. અને એ બધા ઝીણા તાવને લીધે જે મળ્યા છે એનો આનંદ આપણે લઈ શકતા નથી, એનો કેફ આપણને રહેતો નથી. એટલે મહારાજ કહે છે કે મહિમા વિના કોટી સાધન કરીએ, ગમે એટલા સાધન કરીએ તો પણ પ્રભુનું મૂર્તિનું ચિંતવન, ભગવાનની મૂર્તિનું ચિંતવન થતું નથી. તો આવી એક મહિમા દ્રષ્ટિ આપણા સાધના માર્ગમાં અવશ્ય એટલા માટે છે, કારણ કે નહીં તો ત્યાં સુધી પુરુષાર્થ પણ ન થાય. આજે જેને મહિમા છે, અહીંયા ઘણા બધા સ્ટુડન્ટ્સ આવે છે, તો દેશમાં શું કોલેજ કે યુનિવર્સિટી કે સ્કૂલો નથી? પણ અહીંના એજ્યુકેશનની અથવા તો અહીંના પીઆરની કે યુએસના સિટીઝનશીપની કે ત્યાંના એજ્યુકેશનની કે યુનિવર્સિટીની એનો કંઈક મહિમા છે. જે ભણવા નથી આવતા ને બીજી રીતે આવે છે તો એમને પણ કંઈક ડોલરનો મહિમા છે. તો એમાં કેટલો બધો ભીડો વેઠાય છે, કેટલું સહન કરાય છે, કેટલી શ્રદ્ધા રહે છે. થાકી જવાય, હારી જવાય, તૂટી જવાય, છતાં પણ આપણને એવું થાય કે કેમ શ્રદ્ધા રહેતી હશે? તો હજી કે હમણાં આવતા વર્ષે તો પીઆર મળી જશે ને, એકવાર ગ્રેજ્યુએટ થઈ જઈશ પછી જીવન સારું થઈ જશે ને, તો એને કારણે પુરુષાર્થ કરવાની શ્રદ્ધા રહે છે. ગમે તેવી મંદ શ્રદ્ધા હોય પણ જો ભગવાનનો મહિમા, સંતનો મહિમા એ આપણને હોય તો આધ્યાત્મિક માર્ગે પણ ભલે કદાચ ગમે તેટલા પુરુષાર્થ કર્યા પછી પણ આપણને સ્વભાવ દોષો ટળતા હોય કે કંઈક પ્રગતિ થતી એવું ન લાગતું હોય, પણ મહારાજ કહે છે કે ગમે તેવી મંદ શ્રદ્ધા હોય ને તો પણ એ તીવ્ર શ્રદ્ધાવાન થઈને પુરુષાર્થમાં મંડ્યો રહે. નહીં તો આપણે શંકા કર્યા કરીએ. ડગમગે દિલ જ્યાં લગી તવ નવ બ્રહ્મ પ્રકાશે રે. મહંત સાંઈ મહારાજ ઘણીવાર વાત કરે છે કે જો મહિમા હોય ને તો શંકા નહીં રહે, વિશ્વાસ આવશે, તમે વર્તવા લાગશો, ડખાડખ ન થાય, કોઈની એલર્જી ન થાય, પુરુષાર્થ કરવાનું બળ રહે, સહન શક્તિ રહે, હું સહન કરું છું એવું લાગે જ નહીં. આ બધું ક્યારે થાય કે એક આપણને મહિમા રહે. આધ્યાત્મિક માર્ગમાં આનંદની અનુભૂતિ છતી દેહ કરવા માટે આ મહિમા આટલું એક અનિવાર્ય સાધન છે કે કોણ પુરુષ મળ્યા છે, કોના હું દર્શન કરું છું, કોની વાતો સાંભળું છું, કોના સમીપ દર્શન કરવા હું જઉં છું. આજે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ 2004માં લગભગ જ્યારે આવ્યા હતા, શિકાગો હ્યુસ્ટનની પ્રતિષ્ઠા હતી, અને એ વખતે સ્વામી લંડનથી જ્યારે આવ્યા એ વખતે પ્લેનમાં પણ લગભગ આપણા જ સત્સંગી બંધુ પાયલોટ હતા, મિનેશભાઈ, બ્રિટિશ એરવેઝ. અને સ્વાભાવિક રીતે બાપા માટે બધી વ્યવસ્થા પણ સારી કરી હોય અને જાહેરાત પણ કદાચ કરે. ધારો કે એ પ્લેનમાં આપણને લાભ મળ્યો હોય અને અચાનક ખબર ના હોય કે it was a connecting flight અને અચાનક એ જ પ્લેનમાં સ્વામીશ્રી ત્યાં આગળ આવે અને સમાચાર સાંભળે કે ઓ, પ્રમુખ સ્વામી મહારાજ આ જ પ્લેનમાં છે. આ એક હરિભક્તને બનેલી ઘટના છે અને એમણે પોતે વાત કરેલી ને એના આધારે એણે પોતે પ્રશ્ન પૂછ્યો હતો, એટલે હું 2004નો રેફરન્સ આપું છું. પણ કદાચ આપણને પણ અત્યારે મહંત સ્વામી મહારાજ લંડનથી આવ્યા અને એ જ પ્લેનમાં આવા આપણને મળે, કોમર્શિયલ ફ્લાઇટ હોય જેમાં 400થી વધારે બીજા પેસેન્જર પણ હોય, પણ જાહેરાત થાય કે મહંત સ્વામી મહારાજ આ પ્લેનમાં છે અથવા તો કોઈકનો મેસેજ આવે ને આપણને ખબર પડે તો કેટલો આનંદ થાય. પણ જેવો આનંદ આપણને થાય એવો બીજા 400 પેસેન્જરને થતો હશે? જેને જેટલો મહિમા હશે, જેટલી ઓળખાણ હશે, એટલો આનંદ થશે કે ઓ બાપા મારા ફ્લાઇટમાં ને એમાં જો ધર્મચરણ સ્વામી આવીને કહે ને કે બંકિમભાઈ તમારા બાપા સાથે બેસવું હોય તો બેસજો, હું થોડોક આરામ કરી લઉં, પછી કેવી મજા આવે. કેટલા કેમ કે એ સ્વામીનું જેવું છે, જેટલું છે એટલું સ્વરૂપ આપણને સમજાવ્યું છે, તો બાપા સાથે બેસવા મળ્યું, બાપા જે ફ્લાઇટમાં છે એમાં જ છું. પણ બાકીના પેસેન્જરને જેવો તમને આનંદ છે એવો નથી, એનું કારણ કે યથાર્થ ઓળખાણ નથી. બસ ભગવાનનું સ્વરૂપ સમજવું, સંતનું સ્વરૂપ સમજવું, ગુણાતીત સ્વામી વાતમાં લખ્યું અને નિયમ પાળવા, એ ત્રણ વાતમાં રાજી રાજી ને રાજી. પણ એમાં જે પહેલી બે વાત લખી એમાં મહિમા સમજવાની વાત આવે છે કે આપણા આધ્યાત્મિક માર્ગમાં પ્રાપ્તિનો કેફ અનુભવવો હોય, પૂર્ણકામપણું અનુભવવું હોય, કૃતાર્થપણું અનુભવવું હોય, આઠે પોર આનંદમાં રહેવું હોય, આ જુદા જુદા વચનામૃતની સાંકળી શબ્દોને આધારે કહીએ છીએ કે શ્રીજી મહારાજ એમ કહે છે કે બસ ભગવાનનો મહિમા સમજો, એ સાધના માર્ગમાં અગત્યનું છે. શાસ્ત્રીજી મહારાજ તો કેટલો બધો મહિમા કહેતા ભગતજીનો કે ગાઢ જંગલમાં જઈને કોઈ ભગતજી એવું નામ પણ બોલે ને તો જીવ પ્રાણી માત્ર જેને એ નાદ સંભળાય ને એ અવાજ સંભળાય તો પણ એનું કલ્યાણ થઈ જાય. તો કેટલો બધો ખાલી એક નામને સાંભળવાનો પણ મહિમા છે. તો ગુણાતીત પરંપરામાં એ લોકો આપણને વર્તીને બતાવ્યું છે કે પોતાના ગુરુ પ્રત્યે એમને કેટલો બધો મહિમા હતો. યોગીજી મહારાજને શાસ્ત્રી મહારાજનો કેટલો બધો મહિમા હશે. એમની આજ્ઞાથી વાસણ ઉટકતા હોય, વાસણ તો આપણે બધા ઉટકે. જ્યારે યોગીજી મહારાજને પૂછ્યું કે આપની સ્થિતિનું રહસ્ય શું છે, તો યોગી બાપા બોલ્યા કે અમે શાસ્ત્રી મહારાજની આજ્ઞાથી વાસણ ઉટક્યા છે. હવે વિચાર કરીએ તો વાસણની સેવા ઘણા બધાને આવતી હશે, મંદિરમાં, ઘરમાં પણ આવતી હશે, પણ એ સેવા પછી આપણા કંઈ સ્વભાવ દોષો ટળી જતા હોય કે ઘસાઈ જતા હોય કે મુખ ઉપર એવો બ્રહ્મની સ્થિતિનો આનંદ આપણને અનુભવાતો નથી. ફેર ક્યાં પડે છે? મહિમાની દ્રષ્ટિમાં. કોની આજ્ઞાથી વાસણ ઉટકીએ છીએ, કોને માટે કરીએ છીએ, કોને રાજી કરવા માટે કરીએ છીએ? તો આ યોગીજી મહારાજ પણ એમના જીવનમાં આપણને શીખવતા મહંત સાહેબ મહારાજ તો આપણને ડગલે પગલે મહિમા દ્રષ્ટિ, જેમ યોગી બાપા કહેતા ધોળા ભગતનો મહિમા સમજશો તો અમારો મહિમા સમજાશે. અને મહંત સાહેબ મહારાજ પણ હરિભક્તના ચરણની રજ પણ જ્યારે માથે ચડાવે ત્યારે ખબર પડે કે કેટલો બધો મહિમા હશે. તુલસીદાસજી અને વચનામૃતમાં મહારાજ વારંવાર ઉદ્ધવજીની વાત કરે છે કે જ્યારે સત્સંગમાં કે જીવનમાં આપણને માન કેટલું નુકસાનકારક છે, પણ એ માનને ટાળવું હોય ને તો પણ મહિમા. તુલસી જાકે મુખન સે ભૂલે નિકસે રામ, તાકે પક્કી પહનિયા મેરે તન કી જામ. તો એમાં પણ મહિમા દ્રષ્ટિ. ઉદ્ધવજીને પણ મહિમા હતો તો ગોપીઓના ચરણની રજને ઈચ્છતા હતા. તો એમ સત્સંગમાં આપણી આધ્યાત્મિક સાધનાઓ જે કરતા હોય, આપણે જે સેવા પ્રવૃત્તિ કરતા હોય, જે કંઈ પણ લાભ લેતા હોઈએ, જે પણ વ્યક્તિગત હાનિ કરતા હોય, એમાં જો એક મહિમાનું તત્વ ઉમેરાશે, એનો આનંદ કંઈક જુદો આવશે. નહીં તો કદાચ જેમ વાત કરી હતી એમ ઔપચારિકતાથી બધું થઈ જાય. ઘરમાંથી બધા જાય છે અથવા તો મંડળમાંથી બધા જાય છે એટલે સભામાં જવું પડે, સમીપ દર્શનમાં ન જઈએ તો કોઈક નોંધ લેશે, અથવા તો સમૂહ પૂજા થતી હોય ને કેમેરાથી રેકોર્ડિંગ થતું હોય તો એ પૂજા જુદી થશે, બાજુમાં બેઠેલા જમતા પહેલાં શ્લોક બોલે છે, સ્મૃતિ કરે છે, એટલે કરવી પડે એટલે આપણે કરીએ, એ બધું જ ઔપચારિકતામાં થશે. અને પછી જેમ જેમ અવસ્થા થતી જાય, સમય વ્યતીત થતો જાય, સત્સંગમાં વર્ષો જતા રહે, અને જ્યારે આપણી સાથેના આધ્યાત્મિક માર્ગે આગળ વધેલા જોઈએ, એના મુખ ઉપરનો આનંદ, એનો કેફ, એ બધો વિચાર કરીએ ત્યારે આપણને કંઈક લાગે કે where did I go wrong. પણ એ જે ફેર છે આટલો જ ફેર છે કે મહિમામાં તફાવત છે, મહિમાની દ્રષ્ટિમાં ફેર છે. એટલે આપણે જે કંઈ પણ કરીએ એમાં યથાર્થ મહિમા સમજીને આપણે કરીએ. પણ પ્રશ્ન એ થશે કે એ મહિમા સમજો કેવી રીતે, એ મહિમાનો વિચાર કેવી રીતે કરો, એની વાત આપણને આગળના સંવાદ અને પૂજ્ય નાણમુનિ પાસેથી પણ આપણને સાંભળવા મળશે. પણ કીર્તનમાં આપણે જ્યારે સાંભળીએ છીએ, મહિમા સમજું સ્વામી પ્યારા, નિર્દોષ દેખું દાસ તમારા. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના સાનિધ્યમાં જ્યારે કીર્તના ગવાતું, મહિમા સમજુ સ્વામી પ્યારા, નિર્દોષ દેખું દાસ તમારા, રહે અંતર અજવાળું રે, એ શબ્દો આપણે બોલીએ છીએ, પણ એ મહિમા કઈ રીતે સમજવો એની વિશેષ વાતો આગળના સંવાદ અને પૂજ્ય નાણમુનિ સ્વામી પાસેથી આપણે પ્રાપ્ત કરીએ. પણ ત્યાં સુધી મહારાજ સાહેબના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જે સત્પુરુષ આપણને મળ્યા છે એનો યથાર્થ મહિમા સમજાય ને એમની સાથે પ્રીતિ થાય. જે અલૌકિક સિદ્ધાંત મળ્યો છે એ સિદ્ધાંતની આપણને અસ્મિતા રહે, અને જે સંસ્થા, જે આવા હરિભક્તો, જે આ એક પરિવાર આપણને મળ્યો છે એ બધાને પણ સંબંધનો મહિમા સમજીને એ સંસ્થા માટે સમર્પિત થઈએ અને એ બધા ભક્તોને પણ નિર્દોષ અને એમનામાં દિવ્યભાવ રાખી શકીએ એવી બુદ્ધિ, શક્તિ, ભક્તિ અને મહિમા દ્રષ્ટિ આપણને આપે એવી એમના ચરણોમાં પ્રાર્થના.